રાજે ગ્રુપ દ્વારા પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિનાયક સોસાયટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પારંપરિક ઢોલ વાદન તેમજ છત્રપતિ શિવાજી મહારાજની આરતી પણ કરવામાં આવી. મહારાષ્ટ્ર જેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિવપ્રેમીઓ પણ જોડાયા હતા.
અર્જુન સુનિલભાઈ તિડકે.
અર્જુનભાઈ, શું પ્રોગ્રામ રાખવામાં આવેલો છે?
છત્રપતિ શિવાજી મહારાજનો ત્રણસો ચોરાણુંમો જન્મદિવસ છે, એ નિમિત્તે અમે ઢોલ તાશા પથક, સાંસ્કૃતિક કાર્યક્રમનો બધું રાખેલું છે.
પૂરા સમગ્ર દિવસ દરમિયાન શું શું પ્રવૃત્તિ કરવામાં આવી?
આખા દિવસમાં ડાન્સ પરફોર્મન્સ રાખવામાં આવેલું છે છોકરાઓનું, નાના બાળકોનું. ઢોલ તાશા પથકનું આયોજન છે, વડીલો માટેનું આયોજન છે.
રાજે ગ્રુપ દ્વારા વર્ષ દરમિયાન શું શું પ્રવૃત્તિ કરવામાં આવે છે?
ઘણી બધી સામાજિક કાર્યક્રમોમાં અમે ભાગ લઈએ છીએ. છેલ્લા સાત આઠ વર્ષથી અમે સક્રિય છે સુરતમાં ને બધા જ સામાજિક કાર્યક્રમોમાં અમે આગળ જ રહીએ છીએ.
કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા હતા?
આજે જોવા જઈએ તો મોસ્ટ ઓફલી પાંચસોથી હજાર લોકો આજના દિવસમાં જોડાયા છે અમારી સાથે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મદિવસ જયંતિ ઉજવવા માટે.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એનો ઉદ્દેશ્ય શું હતો?
ઉદ્દેશ્ય એક જ છે કે આપણે ક્ષત્રિય ધર્મને ફોલો કરવાનું છે. બધા યુવાનો માટે બી એક જ સંકેત છે કે આપણે ક્ષત્રિય હિન્દુ ધર્મને આગળ લઈ જઈએ. એક જ સંદેશ છે, બધાને એક સાથે રાખીએ એવો જ આપણો એક ઉદ્દેશ્ય છે.